હેલો મિત્રો, કેમ છો બધામાં? અમારી આશા એ છે કે તમે બધા એકદમ મજામાં હશો. તો યુરોપમાં રહેવું હોય તો વર્ક, વેધર અને ઉંમરનો ભરોસો નહીં કરવાનો. અત્યારે હાલે છે શિયાળોનો, થઈ ગયો છે વરસાદ ચાલુ. કેવું લાગ્યું નહીં? ચાલે છે શિયાળો અને થઈ ગયો વરસાદ ચાલુ. હા ભાઈ, સવારે પડતો તો બરફ અને સાંજના 3 વાગ્યા એટલે ધોધમાર વરસાદ ચાલુ. અત્યારે બરફનો એક કાંકરો પણ ક્યાંય દેખાતો નથી. તો આ રીતે હોય છે યુરોપનું વેધર. એમ્બ્યુલન્સ આવે છે, સોરી, 108. અને આપણે આપણું કામ પતાવી જોબ પરથી હવે જઈ રહ્યા છીએ રૂમ પર. તો એમ થયું કે ચલો ને એકાદો વિડીયો બ્લોગ બનાવી નાખીએ. આપણે પાછળ એક મહિલા અધિકારી ઊભા છે, તે જોઈ છે. જોઈએ હવે આગળ આગળ. 32 નંબરની એસટી આવી ગઈ છે. આંબાડા જાંબાડા ખોપાળા તળી પડીને એસટી પોતે. કેવો મસ્ત મજાનો વ્યૂ છે. હાલો, આપણું સિગ્નલ ખુલી ગયું છે અને આપણે એકદમની સ્પીડ પકડી લીધેલી છે. હવે ધોળા પટા ઉપર હાલવું નથી. એક ડાકણ આવે છે, ડાકણની સામે જ ચાલ્યા જાય. સોરી મિત્રો, એ ડાકણ નહોતી, એક ડોસી હતી. આવું બધું ચાલ્યા રાખે છે. તો તમે જોઈ શકો છો છોકરા કઈ રીતે વરસાદમાં બહાર જાય છે. ટણ જો પેલું ટેણી હસતું જાય. હા, બાકી ગટર લાઈન તો અહીંયા ફૂલ થાય એવું ન હોય. યુરોપમાં ગટર લાઈન ફૂલ ન થાય, બધુંય થાય ભાઈ. માણસો રહેતા હોય ને કચરો હોય હોય ને હોય. હો હા, છત્રપતિ શિવાજી બીડીની જોડી બે જણા પીએ છે. હવે ઝાડમાં થોડાક જીવ આવશે અને આવું નવું ચાલતું રહેશે. સો મિત્રો, આવું બધું છે અત્યારનું અમારું વેધર. સો તમે કહેજો કે તમને વેધર કેવું ગમ્યું. તમે કહેશો કે ભાઈ કાંઈ નવીન નથી, જેવું હોય એવું જ હોય. તો એ તો એવું જ હોય બધી જગ્યાએ, લાંબો ફરક ન હોય કાંઈ એવો બધો. પણ આપણી જેમ વરસાદ પવન સાથે ને વાવાઝોડાની જેમ ન આવે, થોડોક શાંતિથી આમ કુલિંગ ટાઈપમાં વરસાદ ધીમે ધીમી ગતિએ ચાલુ હોય. તમારે નો ટેન્શન. આપણે તો શનિવારની સ્કૂલની જેમ આવે, દે તારે ધડા ધડી, જરીક વારમાં તો દે ને.
ફલાણાનું પાદરમાં આમ થઈ ગયું ને ફલાણા ગામનું પાદર તણાઈ ગયું ને ફલાણા ગામમાં નદી પૂર આવી ગયા, અહીંયા એવું ન આવે. ધીમે ધીમે એમનો હાઈલા રાખે, ઝરમર ઝરમર ચાલુ રહી. અત્યારે વેધરમાં બતાવે છે 4 દિવસની વરસાદની આગાહી છે. જોકે અહીંયા કોઈ આંબાલાલે આગાહી નથી આપી, અહીંના વેધરે આપેલી હતી. એ વેધર પ્રમાણે વરસાદ તો આવી જ ગયો છે. હા, આવું છે. અને આપણે વેધરની માહિતી પ્રમાણે ક્યારેય નથી આવ્યો, પણ આંબાલાલની માહિતી પ્રમાણે એક દી વહેલો આવી ગયો, તો આવી ગયો. હાય હાય, BMW W જાય છે. હા હા, ડોહો પણ સિગ્નલ ખાવા તોડીને વી આવ્યો. હા, તો મિત્રો, આપણે આપણા બસ સ્ટેન્ડે પહોંચવું પહોંચવું થઈ ગયા છીએ. ટ્રાફિક જામ થઈ ગયો છે વરસાદના કારણે. આ આપણો રૂમ દૂર નથી, નકર વળી સાયકલ લઈ લે તો અહીંથી કાર્ડ જરાક અડાડીને. તો આપણા રૂમની બાજુમાં જ સ્ટેન્ડ છે, તો ત્યાં પાછી રાખી દેવાની હોય. પણ આવા વરસાદમાં આપણે હાંકવાની કેપેસિટી છે નહીં. આપણે બસ આપણી બસ આવી જાય એટલે હમણાં એમાં બેસી જવાનું છે. તો મિત્રો, આ રીતે વરસાદ પડે છે, હજી 4 દિવસની આગાહી છે. તો કંઈક એવો વરસાદ જો ધોધમાર આવશે ને કંઈક નવું હોય છે તો વળી પાછો વિડીયો શૂટિંગ કરશું. I hope તમને યુરોપનો વરસાદ ગમ્યો હે. આવજો ગાંધીજી, બાય બાય, ટણટણાન. હાલો તો બધાને જય શ્રી કૃષ્ણ.